આજે તારીખ ચોવીસ દસ બે હજાર પચીસ ને એક ખાસ આજ ઉદય માટે નવું જાણીએ. આ જો અમારા આ તુવેરનો છોડ છે, આવો સુકાઈ ગયેલો છોડ છે. એના મૂળની અંદર આ રીતે છોડ ઉપાડ્યો ને તો એના મૂળમાં આ રીતે ઉધઈ નીકળી મૂળ સાથે. તો એટલે આપણને ખેડૂતોને એવું થાય કે આ ઉધઈના હિસાબે છોડ આવી રીતે મૃત્યુ પામ્યો છે. પણ ખરેખર પ્રકૃતિનું સાયન્સ જોઈએ ને તો એ વસ્તુ ખોટી છે. ઉધઈ રહીને એ ક્યારેય લીલી વસ્તુ નથી ખાતી હોતી. એના પહેલાં ફ્યુઝેરિયમ નામની ફૂગ એ છોડ ઉપર એટેક કરતી હોય છે અને આ રીતે એના મૂળ પહેલાં કોવાઈ જાય. એ કોવાઈ ગયેલા મૂળ ઉપર, એટલે કે મૃત અવસ્થાના જે મૂળ થઈ ગયા હોય એને ખાવા માટે પાછળથી ઉધઈ આવતી હોય છે. એટલે ફ્યુઝેરિયમ બહુ નાની ફૂગ હોય છે, એટલે એ આપણને નરી આંખે દેખાય નહીં. એટલે આપણને એવું થાય કે આ ઉદયે જ આ છોડને ખરાબ કરી નાખ્યો છે. એટલે આપણે કોઈ કૃષિ તજજ્ઞોની સલાહ લઈએ કે આ રીતે ઉદય, એટલે કૃષિ તજજ્ઞો તમને સજેશન કરશે કે તમે ક્લોરોફાયરીફોસ જમીનની અંદર આપી દો. ક્લોરોફાયરીફોસ ખેડૂતો આપે એટલે જમીનની અંદરની આખી ઇકોલોજી, આખી બાયોલોજિકલ પ્રોપર્ટીથી માંડી ને બધા જ બેક્ટેરિયાને એ બહુ ગંભીર રીતે નુકસાન કરતી હોય છે. એટલે પ્રાકૃતિક ખેતી કે કેમિકલ ખેતી, પણ ઉદયના રોલને હંમેશા સમજવો પડશે. ઉદય એ દુશ્મન નથી, ઉદય ખેડૂતોનો મિત્ર છે. પાકના અવશેષો જે આપણા સૂકા જે અવશેષો ખેતરની અંદર પડ્યા હોય એને ખાઈ અને એની અંદર ઉત્તમ પ્રકારની એક માટી બનાવતી હોય છે. એટલે આવી ઉદય તો અમારા ખેતરની અંદર પુષ્કળ હોય છે. આખી તુવરનો ઘેરો છે, પણ ક્યાંક ક્યાંક આવા છોડ આઠ દસ છોડ આખા ઘેરાની અંદરથી આવા આ રીતે ખરાબ થયેલા હતા. તો આ એક છોડની અંદર મને અત્યારે ઉદય જોવા મળી, એટલે ખાસ કરીને આ વીડિયો બનાવ્યો છે કે જેથી કરી ખેડૂતોને ખ્યાલ આવે કે ખરેખર હકીકત શું છે. અસ્તુ. શ્રી ગોવર્ધન પ્રાકૃતિક ફાર્મ ગામ.